Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળ ગાંધી ચોકથી આ ખારવાવાડા તરફ જવાનો રોડ છે. આપ દેખી શકો છો, ગીર સોમનાથ વેરાવળ સ્થિત ગાંધી ચોક પછી આ ખારવાવાડા તરફ જતો રોડ રસ્તો છે અને અહીંયા કેવડો મોટો ખાડો દેખવા મળી રહ્યો છે. ખાડામાં કસ્તર છે, કચરો છે, વગેરે માટી છે. વેરાવળ સંયુક્ત નગરપાલિકાને ગુજરાત રાજ્યની સરકાર લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ચૂકવે છે. વેરાવળ શહેરના તમામ રોડ રસ્તામાં કામકાજ કરવા માટે, કામના વિકાસ માટે કરોડો અબજો રૂપિયા મંજૂર થાય છે પાંચ વર્ષમાં, પણ હજુ સુધી વેરાવળ શહેરના એવા ઘણા વિસ્તારો છે, એરિયાઓ છે કે ત્યાં આવા પ્રકારની પરિસ્થિતિ દેખવા મળી રહી છે. આ કેવા પ્રકારની પરિસ્થિતિ છે કે ત્યાં વચ્ચે વચ્ચે રોડ રસ્તામાં ખાડા હોય, કસ્તર હોય, માટી હોય, કચરો હોય. આ પરિસ્થિતિના કારણે અહીંયાથી જાતા આવતા લોકોનું આકસ્મિક પણ થઈ શકે છે. આનો જિમ્મેદાર કોણ? અત્યારે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાના નાતે આનું હું કવરેજ કરી રહ્યો છું અને હું એન્કરિંગ કરી રહ્યો છું. તો આમાં મને લોકો કોઈ દેખાશે, મુલાકાત થશે તો હું એની સાથે વાતચીત પણ કરીશ કે છેલ્લા કેટલા દિવસો, મહિના, સમયથી આ જ પરિસ્થિતિ અને આ જ સમય અને સંજોગમાં આ રોડ રસ્તામાં જે કોઈ પ્રકારનો ખાડો તમને દેખવા મળી રહ્યો છે, આ ખાડામાં કસ્તર છે, કચરો છે, માટી છે, રસ્તો પૂરી રીતના રોકાઈ ગયો છે. મોટા નાના વાહનો સાઈડમાંથી આજુબાજુના વિસ્તારમાંથી જાય છે. રાત્રિના અંધારાના સમયમાં કદાચ કોઈ મોટા વાહનોને અથવા નાના વાહનોને આ ખાડો ના દેખાય તો કોઈ પણ પ્રકારની દુર્ઘટના બનવાની પૂરેપૂરી સંભાવના છે. અને અહીંયા આ વિસ્તારમાં આ ખારવાવાડા રોડ તરફ જવાનો રસ્તો છે. અહીંયા જો કોઈ પણ પ્રકારની ઘટના, દુર્ઘટના બનશે તો આનો જિમ્મેદાર કોણ? વેરાવળ સંયુક્ત નગરપાલિકાના ગ્રાન્ટમાં લાખો કરોડો રૂપિયા મંજૂર થાય છે ગુજરાત સરકાર તરફથી, પણ એક રૂપિયો પણ ક્યાંય વાપરવામાં આવતો નથી એવું દેખવા અને જાણવા અને સમજવા મળી રહ્યું છે. કારણ કે વેરાવળના ઘણા બધા એવા વિસ્તાર છે, એરિયા છે, રોડ રસ્તા છે, પણ ત્યાં હજુ સુધી પણ સારા રોડ બનાવવામાં આવ્યા નથી. રોડમાં સારું મટીરિયલ વાપરવામાં નથી આવ્યું. એમાં ફક્ત ને ફક્ત પેલું કહેવત છે ને, કોળી સિમેન્ટને પુઠ્ઠા સાફ, આ પ્રકારના રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે, જેથી કરી ચોમાસાના સમયમાં અથવા તો શિયાળાની સિઝનમાં કમોસમીનો વરસાદ પડે એટલે આવા પ્રકારના ખાડા બની જાય અને આવા ખાડાના કારણે, નગરપાલિકાના પાપના કારણે નિર્દોષ નાદાન લોકો, મજૂરાત વર્ગના લોકોને જીવ ગુમાવવો પડે છે, મોતના મોંમાં જવું પડે છે. તો ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાતા રહો. આ જ ઘટનાને લઈ અને હું તમામ આસપાસના લોકોની સાથે વાતચીત કરીશ કે છેલ્લા કેટલા ટાઈમથી આ રોડની આ પ્રકારની દશા બની છે. ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આજે આપણે જે રોડ રસ્તાની વાત કરી રહ્યા હતા, જે રોડનો રસ્તો ખારવાવાડા વિસ્તાર તરફ જઈ રહ્યો છે, બંદર બંદર તરીકે ઓળખાય છે આ વિસ્તારનો રોડ છે, ખારવાવાડા રોડ છે, પણ બંદર તરીકે ઓળખાય છે. હવે અહીંયા જે ખાડો જોવા મળી રહ્યો છે, આ ખાડાની આસપાસમાં જે લોકો રહે છે સોસાયટીના, એ લોકો જાગૃત થઈ ગયા છે. અને અત્યારે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જ્યારે હું એન્કરિંગ કરતો હતો એટલે મારી સાથે આ કાકા જોડાઈ ગયા છે. આ કાકા કશું કહેવા માંગે છે આ ખાડા વિશે બાબતે. કાકા, આપનું નામ અને પરિચય સામે દેખો. હા, હવે બોલો. અહીંયા
મારું નામ મેઘજી ચંદ્રભાઈ.
મેઘજીભાઈ, આ ખાડો છેલ્લા કેટલા સમયથી છે? આ ખાડો છેલ્લા પાંચ દિવસથી છે, એટલે કે અઠવાડિયો જેટલો સમય થવા આવ્યો છે. આ ખાડાથી શું સમસ્યા કેટલા પ્રકારની બની શકે છે?
સમસ્યા તો
આ કાકાનું એવાનું એવું કહેવાનું છે કે ભાઈ, આવા પ્રકારના ખાડા પડી જાય છે ચોમાસા કમોસમી વરસાદના કારણે શિયાળાની સિઝનમાં, તો નગરપાલિકા તો કોઈ ધ્યાન દેતું નથી અથવા તો કોઈ લોકોને કંઈ લેવા દેવા છે નહીં, પણ નાના મોટા વાહન ચાલકો જાતા આવતા હોય એ લોકો આ ખાડાની અંદર દબાઈ જાય છે, સ્લીપ થઈ જાય છે અને પડી જાય છે અને કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બનવાની સંભાવના ઊભી થઈ શકે છે. આપ શું કહેવા માંગો છો? નગરપાલિકા દ્વારા તાત્કાલિક આ ખાડાનું નિરાકરણ થવું જોઈએ કે નહીં?
આવું છે ને, આજે પાંચ છ દિવસથી એ લોકો ખાધો ખાતો પૂરી કર્યા ગયા, એને આવશું આવશું પણ હજી આવ્યા નથી. આપણે ગામ છે અમારી આ ધંધો કરી
જી, વણિક સાહેબનું કહેવાનું એવું છે કે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા તાત્કાલિક આ બંદરનો રોડ છે, ખારવાવાડા તરફ જતો રસ્તો છે, તાત્કાલિક આ જે એવડો મોટો ખાડો દેખાઈ રહ્યો છે એમાં માટી, કસ્તર વગેરે કચરો ભરેલો છે, તાત્કાલિક એને સાફ કરવામાં આવે અને સારું મટીરિયલ વાપરી આ રોડ રસ્તાનું રિપેરિંગ, આ ખાડો જે કર્યો છે એનું રિપેરિંગ કરીને સારો રોડ બનાવે, જેથી કરી આ જગ્યા ચોખ્ખી થાય, ખાલી થાય અને રોડને જગ્યા મળે, તેથી નાના મોટા વાહનો છૂટછાટથી સ્પેસ જગ્યામાંથી નીકળી શકે, લોકો સુરક્ષિત રહી શકે, વાહન ચાલકો વાહન ચાલકો સુરક્ષિત રહી શકે. આ બાબતની પ્રતિક્રિયા જાણવા મળી રહી છે અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી હું વેરાવળ સંયુક્ત નગરપાલિકાને કહેવા માંગુ છું, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને, કે આપના દ્વારા સિવિલ ડિપાર્ટમેન્ટના એન્જિનિયરને અથવા આપ પ્રમુખ સાહેબ આ વોર્ડના નગરસેવકને સૂચન કરો, જેથી કરી તાત્કાલિક આ ખાડાના પ્રશ્નોનું નિરાકરણ થાય, આ સમસ્યાનું સમાધાન થાય અને તાત્કાલિક આ જગ્યામાં જે ખાડો પડ્યો છે એનું રિપેરિંગ થાય અને આ ખાડાનું નવનિર્માણ થઈ શકે વહેલી તકે, જેથી કરી વાહન ચાલકો, આસપાસના લોકો સુરક્ષિત અનુભવે. આ બાબતનો અનુરોધ છે મારો. તો આપ જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ ન્યૂઝમાં. આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.